જય શ્રી રામ. તો ફરી વાર એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ગણપતિ વિસર્જન કરવા ઊંચા કોટડા. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો.
सोचूं तुझे तो है सुबह, सोचूं तुझे तो शाम है, मंजिलों पे अब तो मेरी एक ही तेरा नाम है। तेरे बिन जी नहीं लगता, तेरे बिन जी नहीं सकता, तुझ पे है हारे मैं वारे दो जहां।
ફાઇનલી મિત્રો, આપણે દરિયામાં આવી ગયા છીએ. જો બધા ઉતરી ઉતરી ગયા છે. ઓલે ધબધબાટી વગાડે આ વીએમ બારિયા. હા,
तेरे फीकी रुतों को रंग लगे, तेरी दिशा में क्यों चलने से मेरे।
ફાઇનલી મિત્રો, આપણે પાણીમાં આવી જઈએ છીએ ગણપતિ દાદા પધરાવા. છોકરા કેટલે ઊંડે સુધી જાય છે પધરાવા ગણપતિ દાદા. આમે ઘણા નાય છે છોકરા. અત્યારે બહુ મોટી મોટી વેળો આવે છે, એકવાર આમ જોવો તમે. એટલે આવા પાણીમાં બહુ અંજર સુધી જવાય નહીં, કારણ કે તણાઈ જાય, કઈ નક્કી ન કહેવાય એમાં. એટલે આપણે એટલે સુધી જ રહેવાનું છે, બહુ વયું જવાનું છે. વેળું જોવો તમે, વેળું બહુ ઊંડે ઊંડી મોટી મોટી આવે છે. આવા પાણીમાં બહુ ઊંડે સુધી જવાય નહીં, એટલે બહાર આવી જા કાંઠે, આપણે આવ બહાર નીકળી જા. ને જીપ ફોર વ્હીલ આપણે બહુ છે અહીંયા કોટડામાં. ક્યારેક દરિયા આવો તો જરૂર મજા લેજો આની. ને અહીંયા ઊંટ, ખાંડિયા ગાડી, ઘોડા એવું બધું જ મળી રહે. જો તમને દરેકની સવારી કરવા મળશે તમને. ઘોડો છે, ઊંટ છે, જીપ છે. આ જીપુ તો લાટ છે આમ ધોમ. ફાઇનલી મિત્રો, આપણે ગણપતિ દાદા પધરાવીને બહાર વ્યા હતી. હવે જવાનું છે ઊંચા કોટડા મંદિરે, ઉપર પ્રસાદી લેવાને દર્શન કરવા.
તો ચાલો મિત્રો, અમે પણ ટ્રેક્ટરમાં બેસી જઈએ અને માતાજીના દર્શન કરતા આવીએ. ચાલો ઉપર જઈને પછી મળ્યા.
ટ્રેક્ટર આપણે આમ ફરીને જવાનું છે અને આપણે અહીંથી શોર્ટકટ હાલીને જવાનું છે.
કોટડાના નાસ્તા સેન્ટરો અહીંયા બહુ.
बंठन के मुटियारा आइयां आइयां पटोला बन के, ਕੰਨਾਂ ਦੇ ਵਿੱਚ ਪਿੱਪਲ ਪੱਤੀਆਂ ਪਾਹੀ ਚੂੜਾ ਖਨਕੇ, ਮੇਰੇ ਸੋਹਣਿਆ ਸੋਹਣਿਆ ਵੇ, ਵੇ ਮਾਹੀ ਮੇਰਾ ਕਿੱਥੇ ਨਹੀਂ ਉਹ ਦਿਲ ਲੱਗਣਾ, ਮੇਰੇ ਸੋਹਣਿਆ ਸੋਹਣਿਆ ਵੇ, ਵੇ ਮਾਹੀ ਮੇਰਾ ਕਿੱਥੇ ਨਹੀਂ ਉਹ ਦਿਲ ਲੱਗਣਾ।
તો મિત્રો, આપણે અત્યારે પહેલા પ્રસાદી લઈ લીધી છે ને હવે આપણે દર્શન કરવા જવાનું છે સાઉન્ડમાંના.
शाबाश बेटा, बहुत बढ़िया।
ફાઇનલી મિત્રો, આપણે માતાજીના મંદિર આવી જઈએ છીએ, તો ચાલો આપણે દર્શન કરી લઈએ.
जब से जुड़ा तुझसे दिया चैनो करार दिल को मिला तेरे।